ભગવાન શિવ, કે જેમને મહાદેવ, ભોલેનાથ અને નીલકંઠ તરીકે પણ ઓળખવામાં આવે છે, હિન્દુ ધર્મના સૌથી પૂજનીય દેવતાઓમાંના એક છે. તેમનું એક અનોખું લક્ષણ જે તેમને અન્ય દેવતાઓથી અલગ પાડે છે તે છે તેમની ત્રીજી આંખ. આ ત્રીજી આંખ શિવજીના કપાળની મધ્યમાં સ્થિત છે અને તેને સત્ય, જ્ઞાન અને સંહારનું પ્રતીક માનવામાં આવે છે. પૌરાણિક કથાઓથી લઈને આધ્યાત્મિક અર્થ સુધી શિવજીની ત્રીજી આંખ એક રહસ્યમય અને શક્તિશાળી તત્વ છે, જેની ચર્ચા આજે પણ થાય છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયામાં શિવજીની ત્રીજી આંખ વિશે વધુ માહિતી મેળવીશું અને તેમના રહસ્યો વિશે જાણીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા બધા ગ્રુપોમાં શેર કરી દેજો. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર આપણે આજનો વિડીયો શરૂ કરીએ. શિવજીની ત્રીજી આંખનો ઉલ્લેખ સૌથી પ્રખ્યાત રીતે કામદેવના સંહારથી થાય છે. શિવપુરાણ અનુસાર જ્યારે શિવ ગંભીર તપસ્યામાં લીન હતા ત્યારે દેવતાઓએ તેમનું ધ્યાન ભંગ કરવા માટે કામદેવને મોકલ્યો. કામદેવે પોતાના પ્રેમ બાણથી શિવને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ શિવનો ક્રોધ જાગ્યો. તેમણે પોતાની ત્રીજી આંખ ખોલી અને તેમાંથી નીકળેલી અગ્નિ જ્વાળાએ કામદેવને ભસ્મ કરી દીધો. આ ઘટના શિવજીની ત્રીજી આંખને સંહારની શક્તિ તરીકે સ્થાપિત કરે છે, પરંતુ તેનું મહત્વ માત્ર વિનાશ સુધી જ સીમિત નથી. આ ઉપરાંત શિવજીની ત્રીજી આંખનો સંબંધ તેમના રુદ્ર સ્વરૂપ સાથે પણ છે. રુદ્ર એટલે કે ક્રોધ અને ન્યાયનું સ્વરૂપ. જ્યારે સૃષ્ટિમાં અન્યાય કે અસંતુલન વધે છે ત્યારે શિવજીની ત્રીજી આંખ ખુલે છે અને તે અધર્મનો નાશ કરે છે. આ રીતે તે સત્યના રક્ષક તરીકે પણ કાર્ય કરે છે. શિવજીની ત્રીજી આંખને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જ્ઞાનની આંખ એટલે કે જ્ઞાનચક્ષુ માનવામાં આવે છે. યોગ અને તંત્રશાસ્ત્રમાં તેમને આજ્ઞાચક્ર તરીકે પણ જોડવામાં આવે છે, જે કપાળની મધ્યમાં સ્થિત છે. આ ચક્ર જાગૃત થાય ત્યારે મનુષ્યને અંતર્દ્રષ્ટિ, સત્યની સમજ અને આત્મજ્ઞાનની પ્રાપ્તિ થાય છે. શિવજીની ત્રીજી આંખ એટલે માત્ર ભૌતિક દ્રષ્ટિ નહીં, પણ અલૌકિક દ્રષ્ટિ છે, જે માયા અને અજ્ઞાનના પડદાને હટાવીને સત્યને પ્રગટ કરે છે. શિવજીને આદિગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેમની ત્રીજી આંખ યોગીઓ માટે પણ એક પ્રેરણા છે. તે શીખવે છે કે સાચું જ્ઞાન બે આંખોથી નહીં, પણ અંતરની જાગૃતિથી મળે છે. આજ્ઞા ચક્રનું જાગરણ એટલે દ્વૈતનો અંત અને એકત્વની અનુભૂતિ, જે શિવનું સ્વરૂપ છે. શિવજીની ત્રીજી આંખનું પ્રતિકાત્મક મહત્વ અનેક પાસાઓને સ્પર્શે છે. પ્રથમ, તે સંહારનું પ્રતીક છે, પરંતુ આ સંહાર નકારાત્મક નથી. શિવ જેનો નાશ કરે છે તે અજ્ઞાન, અહંકાર અને મોહ છે, જેથી સૃષ્ટિમાં નવું સર્જન થઈ શકે. બીજું, તે સત્યનું પ્રતીક છે. જેમ આંખ ખુલતા જ કામદેવ ભસ્મ થયો, તેમ સત્યની સાથે અસત્ય ટકી શકતું નથી. ત્રીજું, તે સમયનું નિયંત્રણ દર્શાવે છે. શિવને મહાકાલ કહેવામાં આવે છે અને તેમની ત્રીજી આંખ એ સમયની શક્તિ છે, જે આ બધું જ નાશ કરી શકે છે. શિવજીની આંખને ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસનું પ્રતીક પણ માનવામાં આવે છે. બે આંખો દ્વૈતને દર્શાવે છે, જ્યારે ત્રીજી આંખ તેનાથી પરે જઈને એકત્વની સ્થિતિ દર્શાવે છે. આ રીતે તે સંતુલન અને સંપૂર્ણતાનું પ્રતીક બને છે. આધુનિક સમયમાં શિવજીની આંખને વૈજ્ઞાનિક અને મનોવૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી પણ જોવામાં આવે છે. કેટલાક વિદ્વાનો માને છે કે ત્રીજી આંખ એ પિનિયલ ગ્રંથિનું પ્રતીક હોઈ શકે, જે મગજની મધ્યમાં સ્થિત છે અને આધ્યાત્મિક જાગૃતિ સાથે સંબંધિત છે. આ ગ્રંથિને ત્રીજી આંખ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે શિવની ત્રીજી આંખ સાથે સામ્ય ધરાવે છે. આ ગ્રંથિ જ્યારે સક્રિય થાય છે ત્યારે મનુષ્યને ઉચ્ચ ચેતનાની અનુભૂતિ થાય છે, જે શિવના જ્ઞાનચક્ષુની વાતને સમર્થન આપે છે. મહાદેવના ભક્તો માટે ત્રીજી આંખ એક પવિત્ર પ્રતીક છે. મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં શિવલિંગ પર ચંદન કે ભસ્મથી ત્રીજી આંખ દોરવામાં આવે છે, જે શિવની દિવ્ય શક્તિનું સ્મરણ કરાવે છે. ભક્તો માને છે કે શિવજીની ત્રીજી આંખ કૃપાથી તેમની જીવનમાંથી અજ્ઞાન અને ભ્રમ દૂર થાય છે અને તેઓ સત્યના માર્ગે ચાલે છે. શિવજીની ત્રીજી આંખ આપણને શીખવે છે કે સત્યને જાણવું અને સ્વીકારવું જરૂરી છે, પછી ભલે તે ગમે તેટલું કઠોર હોય. તે આપણને આંતરિક શક્તિ અને ધ્યાનનું મહત્વ સમજાવે છે. શિવજીની જેમ આપણે પણ આપણી ત્રીજી આંખ એટલે કે અંતર્દ્રષ્ટિને જાગૃત કરીને જીવનના રહસ્યને સમજી શકીએ છીએ. શિવજીની ત્રીજી આંખ એ માત્ર પૌરાણિક ઘટના નથી, પણ એક ગહન આધ્યાત્મિક સંદેશ છે, જે સત્ય, જ્ઞાન અને સંહારનું પ્રતીક છે, જે સૃષ્ટિના સંતુલનને જાળવે છે. શિવજીની ત્રીજી આંખ આપણને શીખવે છે કે જીવનમાં માયા અને અજ્ઞાનથી ઉપર ઉઠીને સત્યનો સ્વીકાર કરવો જોઈએ. હર હર મહાદેવના નાદ સાથે શિવજીની આ ત્રીજી આંખની શક્તિ આપણને સત્યના માર્ગે લઈ જાય છે. તો મિત્રો, આશા રાખું આ વિડીયો તમને ચોક્કસ પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા.